જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. સવાર સવારમાં ચડી ગયા આપણે ધાબા ઉપર, કેમ કે સવારના પોરમાં એકદમ મસ્ત વાતાવરણ હોય. અને આ જો અમારું ગામડું. કેમ કે પછી જવાનું તો આપણે મિત્રની વાડીએ બગીચો જોવા સીતાફળીનો. હું, મારા કાકા અને જયેશભાઈ ત્રણે નીકળી ગયા સીતાફળીનો બગીચો જોવા અને ચડી ગયા અમે નવા રોડ ઉપર. નવા રોડ ઉપર એટલે નવા બોર્ડ તો મારેલા જ હોય. પછી આવી ગયા એ બે રસ્તા, એક જે જુનાગઢ બાજુ ને એક જે જેતપુર બાજુ. જયેશભાઈ કે જેતપુર બાજુ જવા જોઈએ, જુનાગઢ બાજુ આપણે જવાની જરૂર નથી. મારા કાકા ગાડી ચલાવતા હતા અને હું જેલો બેઠા હતા વાહે, કેમ કે જેલાને બીક લાગતી હતી એટલે જેલાને લેખો વયસમાં. કેમ કે ફોર લાઈન ઉપર આપણે ચડી તો ગયા, પણ આ જ્યાં જવાનું હતું આપણે જોયું નથી, કેમ કે આગળ કોઈ હતું નહીં. દેખાય તો અમે કોકને પૂછીએ ને આગળ કોઈ હતું. ફોર લાઈન પૂરી થતા જ પછી આવ્યો વાડી વિસ્તારનો રસ્તો, કેમ કે આ રસ્તો તો જો એકદમ બહુ ખરાબ છે ને હું જયેશભાઈ તો બે પકડીને બેસી ગયા બોલે સૈલા વિના, કેમ કે અમને લાગતી હતી બીક. પૂગી ગયા આપણા મિત્રની વાડીએ. સીતાફળ ને સોયાબીન વાવેલા હતા. જો આ સીતાફળ એકદમ કાસા છે. સીતાફળ ખાવાનું મન થાય છે પણ એકદમ કાસા છે, ખવાય એમ નથી. કે એકોય સીતાફળ ગોઈતું પણ એકોય પાકેલું મેલું નહીં. આ વરસાદના કારણે સીતાફળમાં પણ નુકસાની થઈ છે. નાના મોટા સીતાફળ ખરી ગયા છે, ફાલફૂલ ખરી ગયા. જોવો, આ છે સોયાબીન અને આ છે સીતાફળ. સીતાફળનો આખો બગીચો છે. સીતાફળી છે આપણા ભાઈબંધની. આપણા ભાઈબંધ કીધું નો કહેતો હતો કે મિત્ર આપણે અહીંયા સીતાફળ ખાવા આવજે. આ સીતાફળ ખાવા આવ્યો પણ સીતાફળ તો એકદમ બધે કાસા જ છે. બધે ચોરી ચોરીને જોયા, ચેક કરી કરીને જોયા, પણ બધે કાસા છે. આ સીતાફળ એકદમ 1200 જેટલી સીતાફળી છે. અને તમને બતાવું શેઢો, ઉભા તમને શેઢો બતાવું. આ છે શેઢો, શેઠ છેટે સુધી દેખાય, આ આખે આખો શેઢો છે અને અંદર સોયાબીન વાવેલા છે. હું તો પાકા સીતાફળ ગોતી ગોતીને થઈ ગયો, મને તો મળ્યા નહીં. જયેશભાઈ મારા કાકા બે સીતાફળ ગોતે, સીતાફળ તો ના મળ્યા. પછી જયેશભાઈ બનાવ્યો માવો. સીતાફળ ગોતી ગોતીને થાકીને પછી જયેશભાઈ ફોટો પાડવા માંડે કે ફોટા તો પાડેલા, સીતાફળ ના મળે તો કાંઈ નહીં. પછી મારા કાકા કે આપણે આવ્યા છીએ તો સીતાફળ તો એકાદું ગોતું જોયો, ખાલી હાથ થોડી જોવાય, એટલે ધક્કો ખાતો. મેં કીધું હું તો ગોતી ગોતીને ખાતો, ભાઈ તમે આ બે ગોતો. તમારે પણ સીતાફળ ખાવા હોય તો આવી જજો આપણા મિત્રની વાડીએ. આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરો, ફોલો કરો.